અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલના નિશાન પર ક્લિક કરો.
નમસ્તે મિત્રો, Daily 25 Questions GK and Current Affair ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, દરરોજ જેમ આજે મિત્રો પણ એક વિડીયો મૂકીએ છીએ. તો મિત્રો, એની અંદર મિત્રો એવું છે કે ગઈકાલે મિત્રો એક વોટ્સઅપની અંદર એક મેસેજ વાયરલ થયો હતો, એક ફોટો વાયરલ થયો હતો કે ગુજરાત પોલીસ જે કોન્સ્ટેબલ છે એની મિત્રો જે છે એ ટોટલ પોલીસનું જે મેરિટ છે એ આવી ગયું છે. આવો મિત્રો એક મેસેજ વાયરલ થયો, એટલે કે વોટ્સઅપની અંદર વાયરલ થયો. તો શું મિત્રો એ સાચું છે, ખોટું છે, એના વિશે મિત્રો આપણે આજે જોવાનું છે. તો શું કહે છે કે ગુજરાત પોલીસ કોન્સ્ટેબલની અંદર વોટ્સઅપમાં જે વાયરલ થયેલા ફોટો છે એ બાબત મિત્રો આપણે જોઈએ છીએ કે શું પોલીસ કોન્સ્ટેબલનું જે એક્ઝામ લેવાઈ ગઈ છે એનું મેરિટ આવી ગયું છે, તો સાચું કે ખોટું, તો આના વિશે મિત્રો આપણે જોઈએ છીએ. તો મિત્રો હું તમને કહું કે લોકરક્ષક ભરતી જે બોર્ડ છે મિત્રો, એની અંદર મિત્રો જે લોકરક્ષક કેડર મેરિટ છે એમાં મિત્રો એ ક્યારે થયું હતું? તો લોકરક્ષક કેડરની જે મિત્રો પરીક્ષા હતી એ 6/1/2019, તારીખ 6/1/2019ના રોજ લેખિત પરીક્ષા મિત્રો લેવાઈ. ક્યારે? 6/1/2019ના રોજ લેખિત પરીક્ષા લેવાઈ છે મિત્રો. ત્યારબાદ મિત્રો 26/2/2019થી, ક્યારે? 26/2/2019થી માંડી અને 8/3/2019 સુધી જે શારીરિક કસરત મિત્રો યોજવામાં આવી હતી. લેખિત પરીક્ષા 6/1/2019 અને જે શારીરિક કસોટી છે મિત્રો એ 6 તારીખથી માંડી અને 18 તારીખ સુધીની ટોટલ જે ઉમેદવારો હતા એમના માટે યોજવામાં આવી હતી, મહિલાઓ અને પુરુષો માટે. તો મિત્રો એની અંદર મિત્રો જોઈએ કે મિત્રો લોકરક્ષક જે કેડર છે એની દસ્તાવેજો મિત્રો આપણે ચકાસણી કરીએ તો એમાં મિત્રો એવું જણાવવામાં આવ્યું હતું કે 25/3/2019ના રોજ, શું કહે છે, 25/3/2019ના રોજ મેરિટમાં જે આવનાર ઉમેદવાર છે એનું લિસ્ટ દેખાડવામાં આવશે. 25 તારીખે એટલે કે આજે 25/3/2019 એટલે કે રોજ મેરિટ દેખાડવામાં આવશે એવું મિત્રો. અને એના માટે મિત્રો ત્યાં આગળ ક્લિક કરવાનું તમે કહ્યું, અહીંયા ક્લિક કરો આવું એ સમયે જણાવવામાં આવ્યું હતું. અને અત્યારે મિત્રો આપણે ચેક કરીએ તો હજુ સુધી મિત્રો અત્યારે હજુ સુધી એવી કોઈ અપડેટ નથી કે મેરિટ લિસ્ટ બહાર પડી ગયું છે. અત્યારે હાલની અંદર મિત્રો હજુ સુધી કોઈ એવા સમાચાર નથી કે મેરિટ લિસ્ટ આવી ગયું છે. તો મિત્રો જે ગઈકાલે મિત્રો આ ફોટો મિત્રો વાયરલ થયો હતો વોટ્સઅપની અંદર કે પોલીસ કોન્સ્ટેબલનું જે છે મેરિટ લિસ્ટ આવી ગયું છે, તો મિત્રો એ ખોટી વાત છે. હજુ સુધી કોઈ અપડેટ નથી આવશે કે તરત મિત્રો તમને જણાવવામાં આવશે. તો મિત્રો જો તમને અમારો વિડીયો ગમે હોય તો લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા મિત્રો શેર કરો અને ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો એને સબસ્ક્રાઈબ કરો. તો thank you મિત્રો.